Banaskantha જિલ્લાના વાવ તાલુકા મથકે આવેલી મહેતા એન એસ વિનય મંદિર હાઈસ્કૂલમાં શુક્રવારની રાત્રે વાર્ષિક ઉત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં શાળાના વિદ્યાર્થી ભાઈ બહેનોએ મેરે પ્રભુ રામ ઘર આએ, રાસ, એક પાત્રીય અભિનય, તલવારબાજી, દેશભક્તિ ગીત, પિરામિડ જેવા કાર્યક્રમો રજૂ કર્યા હતા. જે પ્રસંગે વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર, થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, થરાદ તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ ડીડી રાજપૂત, રામભાઈ રાજપૂત ભોરલ, વાણાજી રાજપૂત ડોડગામ, સવાઈજી રાજપૂત, ભગવાનભાઈ વ્યાસ, ડીએમ રાજપૂત, કનક પ્રસાદ ત્રિવેદી, રામસિંહજી રાજપૂત, મૂળજીભાઈ ગોહિલ, પીરાભાઈ ચૌહાણ, ઈશ્વરભાઈ ગોસ્વામી, ડોક્ટર ભૂરાભાઈ રાજપૂત, હરસિંહભાઈ રાજપૂત, થરાદ માધવ હોસ્પિટલના ડોક્ટર દિનેશભાઈ ચૌહાણ, હીરાભાઈ ચૌહાણ, હરિસિંહજી વેજિયા, વિમલભાઈ વકીલ, નારણભાઈ સેગલ સહિત ગામ લોકો, શાળાના શિક્ષક મિત્રો ઉપસ્થિત રહીને કાર્યક્રમ નિહાળ્યો હતો. આજના આ કાર્યક્રમ અંતર્ગત ગામ લોકોએ મોટી સંખ્યામાં હાજર રહીને શાળાને દાન આપ્યું હતું, જેમાં વાવ ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી પાંચ લાખ રૂપિયાનો રૂમ બનાવવાની જાહેરાત કરી હતી. તેમજ વાવના ડીએમ રાજપૂતે પણ એક રૂમ બનાવી આપવાનું એનાઉન્સમેન્ટ કર્યું હતું.
નમસ્કાર. આ અમે એક શાળાનો વાર્ષિકોત્સવ ઉજવ્યો. એની અંદર ખૂબ જ ગ્રામજનો પણ આવ્યા અને આજના જે માહોલ છે રામ આયે હેનો, અયોધ્યામાં ભવ્ય રામ મંદિર બની રહ્યું છે અને એને અનુસંધાને વત્તા અમારી શાળાના વર્ષ દરમિયાનની જે કંઈ પ્રવૃત્તિઓ થઈ તમામ પ્રકારની, એ બધી જ પ્રવૃત્તિઓને ઇનામ વિતરણ કરાયું, આમંત્રિત મહેમાનો દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરાયા અને કે છે ને મોર પીંછાથી રળિયામણો એમ અમારી શાળાનો જે સફળ કાર્યક્રમ થયો, ખૂબ રંગે ચંગે અને આનંદપૂર્વક કાર્યક્રમ થયો. એ બધો યશ હું મારા સ્ટાફ, શિક્ષક મિત્રો અને વિદ્યાર્થીઓને આપું છું.